અંકલેશ્વર શહેરમાં વરસાદને પગલે પાણી ભરાઈ ગયા છે. વૃંદાવન સોસાયટી પાસે ભરાયા છે વરસાદી પાણી. પાર્શ્વનાથ સોસાયટીના રોડ પર પાણી ભરાઈ જતા ભરૂચ અંકલેશ્વર શહેરમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને નીચાણવાળા વિસ્તારો અને સોસાયટીમાં પાણી ભરાઈ ગયા છે, જેને લઈને વાહન ચાલકો અને રાહદારીઓને ભારે ભોગવવી પડી છે હાલાકી. શહેરમાં આવેલા વૃંદાવન સોસાયટી હોય કે પછી પાર્શ્વનાથ સોસાયટીના રોડ પર પાણી ભરાઈ ગયા છે. વાહન વ્યવહાર પણ ખોરવાયો છે. નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી, ત્યારે પ્રશાસનના કામગીરી ઉપર પણ જનતા નારાજ વ્યક્ત કરી રહી છે, કારણ કે સોસાયટીની બહાર વરસાદ વરસી રહ્યો છે. તો અંકલેશ્વરના કાપોદ્રા ગામની વાત કરવામાં આવે તો વરસાદી પાણી ભરાઈ ગયા છે. એમપી પાર્કમાં વરસાદી કાસનું પાણી ફરી વળ્યું છે. પાણી ભરાવાને કારણે સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જેસીબીની મદદથી પાણી નિકાલની કામગીરી શરૂ કરવામાં આવી છે. અંકલેશ્વરના કાપોદ્રા ગામના આ દ્રશ્યો છે. વધુ વિગતો સાથે અમારા સાથે સંવાદદાતા વિનેશ પટેલ જોડાઈ ગયા છે. જી વિનેશ, અંકલેશ્વરમાં જે પ્રકારે વરસાદી પાણી ભરાઈ ગયા છે, લોકોને ભારે હાલાકી, હાલ પરિસ્થિતિ શું છે?
જી હિના, સૌપ્રથમ તો જણાવી દઉં કે ગત રોજથી એટલે ગઈકાલથી 24 કલાકથી વધુ સમયથી અંકલેશ્વરનો નેશનલ હાઈવે નંબર 48 છે, જ્યાં ટ્રાફિકના દ્રશ્યો સર્જાયા છે, જેને કારણે આ જે વાહન ચાલકો છે એને ખૂબ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ અંકલેશ્વર તાલુકાના કાપોદ્રા ગામના ઝકરિયા પાર્કના સોસાયટી છે, જ્યાં વરસાદી જે પાણી નીકળતું એ નાળાનું પૂર્ણ કરવાને કારણે લોકોના જે મકાનો છે એમાં પાણી ભરાયું છે. જે મામલતદાર સહિતની ટીમ ત્યાં પહોંચી છે અને જેસીબીની મદદથી પાણી કાઢવા માટેનો પ્રયત્નો હાથ ધરાયા છે. અને બીજી તરફ વાત કરીએ તો અંકલેશ્વર શહેરના દીવા રોડ પર આવેલા આ વોર્ડ નંબર 1માં પાર્શ્વનગર સોસાયટી ગણો કે નીલકંઠ સોસાયટી ગણો, જેવી સોસાયટીઓમાં જે પાણી છે એ ગઈકાલે 4.5 ઇંચ વરસાદ વરસવાને કારણે અને આજે સવારે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે પાણી ભરાયા છે. અંકલેશ્વર શહેર નગરપાલિકાના ચેરમેન ત્યાં પહોંચી અને પાણી નિકાલ કરવા માટેના પ્રયત્નો હાથ ધર્યા છે. જેસીબી અને અન્ય સાધન સામગ્રીના સાથે કામ હાથ ધરાયું છે. પરંતુ વાત કરીએ તો અંકલેશ્વર જીઆઈડીસી સહિત અન્ય જે વિસ્તારોનું પાણી છે એ જે M29 કાસ છે, જેનાથી આ નર્મદા નદીમાં જતું હોય છે, જે બધું જે સમગ્ર પાણી જે છે એ અંકલેશ્વરના 1 નંબર વોર્ડમાંથી નીકળે છે, જેના કારણે સોસાયટીનું પાણી નીકળી નથી રહ્યું. જી હિના.
જી, સમગ્ર માહિતી બદલ આભાર.